નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ગુજસી કોર્ટમાં ફિટ થયેલી અંજારના ભાઈ બહેનોની ત્રિપુટીના 10 દિવસના રિમાન્ડ પૂરા થતાં ભુજની ખાસ ગુજસી ટોક કોર્ટમાં રજૂ કરાયા હતા, જેમાં કોર્ટ દ્વારા તેમના વધુ 7 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ, અંજારમાં ઊંચા વ્યાજે નાણાં ધીરી પઠાણી ઉઘરાણી કરવા બદલ આરતી ઈશ્વર ગોસ્વામી તથા તેની બહેન રિયા અને ભાઈ તેજસ વિરુદ્ધ ગુજસી ટોક અંતર્ગત કાર્યવાહી કરાઈ હતી. બાદ તેઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરાયા હતા, જેમાં ભુજની ખાસ ગુજસી ટોક કોર્ટે 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ રિમાન્ડ પૂરા થતાં આજે વધુ એક વખત તેમને રજૂ કરાયા હતા, જેમાં ખાસ સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામીની દલીલો ગ્રાહ્ય રાખી ત્રણેય ભાઈ બહેનોને વધુ 7 દિવસના ફર્ધર રિમાન્ડ પર મોકલી દેવાનો હુકમ કરાયો હતો. આધારભૂત વર્તુળોમાંથી મળતી વિગતો મુજબ, પોલીસની ઝડતી અને તપાસમાં મોટી માત્રામાં મળેલા દસ્તાવેજો, કોરા ચેક, હિસાબો લખેલી ચિઠ્ઠીઓ, પ્રોમિસરી નોટ્સ, પ્રોપર્ટી લખાવી લીધેલા દસ્તાવેજો વગેરેની ગહન તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ આરોપીઓ વ્યાજે નાણાં આપવા રૂપિયા ક્યાંથી લાવતા હતા, તો વળી રહેણાંક મકાનો, ઓફિસની ઝડતી દરમિયાન વ્યાજના રૂપિયામાંથી અનેક મોટી પ્રોપર્ટી ખરીદી હોવાની ચર્ચા ઉઠી રહી છે. આ અંગેની પણ ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરાઈ છે.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.